Co-presented by Parul University, Vadodara, Gujarat. Co-powered by Tirupati Cotton Seed Oil, taste और health का perfect balance. Veer M D F, strong, very strong. Rushil Decor Limited. Clear water, clear रहने में ही समझदारी है.
લોકસભા ચૂંટણીના બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આજે આપણે પહોંચી ગયા છીએ વડોદરા શહેરની બાજુમાં આવેલ અનગઢ ગામમાં, કે અનગઢ ગામ વડોદરા લોકસભા બેઠકનું એક મહત્ત્વનું ગામ છે અને એક મોટું ગામ છે, જ્યાં મતદારોનો શું મિજાજ છે તે આપણે આજે જાણીશું. શું નામ છે આપનું?
અનિરુદ્ધસિંહ તખતસિંહ ગોહિલ.
શું લાગે છે આ વખતે?
બસ હવે તો મોદીજી જ આવવાના છે.
કોણ છે બીજેપીના ઉમેદવાર?
ડૉક્ટર હેમાંગભાઈ જોશી.
કોંગ્રેસના?
જસપાલસિંહ પઢિયાર.
શું લાગે છે, કયા મુદ્દાઓ હશે આ વખતે?
મુદ્દામાં જોઈએ તો ત્રણસો સિત્તેર છે, ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે, પછી કેન્દ્રના અમુક જે આયુષ્યમાન કાર્ડ છે, એવા ઘણા મુદ્દા છે. જો ગણવા બેસીએ ને તો મોદી સાહેબે છેલ્લા દસ વર્ષમાં જે કામ કર્યું છે એનું લિસ્ટ બેસે તો કલાકો કલાકો નીકળી જાય. એટલે અમે તો એક જ વસ્તુ ધાર્યું છે કે મોદી સાહેબને જોઈને જ વોટ આપવાના છે અને ડૉક્ટર હેમાંગભાઈને આ વિધાનસભા આ લોકસભામાંથી ભરપેટ વોટ મળવાના છે. સમગ્ર અનગઢ ગામ સિત્તેરથી એંસી ટકા એમના તરફી રહેવાનું છે, એવો મતદારોનો મિજાજ છે.
કાકા, સિત્તેરથી એંસી ટકા મતદાન હેમાંગભાઈ તરફી થવાનું છે, શું માનો છો, થશે?
થવાનું થવાનું સો ટકા થવાનું.
કયા મુદ્દાઓ હશે?
ઘણા બધા અનિલભાઈએ કહ્યું એ રીતના મુદ્દા છે બધા, અને એ જે કરી રહ્યા એ સત્ય વસ્તુ છે.
શું લાગે, છેલ્લા દસ વર્ષમાં કેવો વિકાસ થયો?
ઘણો બધો વિકાસ થયો છે, વિકાસ થવાનો પણ છે અને થઈ પણ રહ્યો છે.
કોની સરકાર બનશે, શું લાગે છે?
બસ ભાજપ, મોદી સરકાર જ બને.
કેમ?
ઘણા બધા બીમારીઓથી એ મુક્ત કરે છે, ઘણા એવા બીમારીથી ઘણાને સાજા કર્યા છે, એવા ઘણા મુદ્દા છે.
કોંગ્રેસ તો એવું કહી રહી છે કે ભારતીય જનતા પાર્ટીએ કશું નથી કર્યું.
એવું ભલે એ કહી રહેતા હોય, પબ્લિક જાગૃત થઈ ગયેલી છે, પબ્લિકને બધી ખબર છે શું બોલે શું ના બોલે, કઈ આપવું ના આપવું, એ પબ્લિક જાગૃત છે.
બિલકુલથી. તો આપણી સાથે અન્ય એક ભાઈ છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે મિત્ર?
ગોહિલ સંજયભાઈ સણાભાઈ.
શું લાગે છે?
બસ ભાજપ જ આવવાની છે.
કેમ ભાજપ?
ભાજપ આટલા બધા સારા કામ કરતી હોય તો ભાજપ જ આલે ને.
શું કામ કરે ભાજપ?
આયુષ્માન કાર્ડ છે, મફત અનાજ છે, પાંચ વર્ષ હજી મફત અનાજ નરેન્દ્ર મોદી સાહેબે આપવાનું જાહેર કર્યું છે. આ રોડ રસ્તા, પાણી છે.
મફત અનાજ લેવું યોગ્ય છે?
હા, તો યોગ્ય જ છે ને. આપણે સરકારને મત આપીએ છીએ, આપણો હક છે તો આપે છે મોદી સાહેબ, તો આપણે લેવામાં શું વાંધો આવે છે?
રોજગાર મળે એ જરૂરી છે કે મફત અનાજ મળે એ જરૂરી?
રોજગાર એ જરૂરી છે, રોજગારી બી જરૂરી જ છે. સરકાર આપતી હોય તો લેવામાં કંઈ વાંધો છે નહીં. આપણે સરકારને ટેક્સ બી આપીએ છીએ ને, તો લેવામાં કશો વાંધો નહીં. રોજગારી બી જરૂરી છે. જો રોજગારી અમારા ગામમાં સિત્તેરથી એંસી ટકા રોજગારી આપી દે તો અમારા ગામનો મોટામાં મોટો પ્રશ્ન હલ થઈ જાય.
કયો પ્રશ્ન હલ થઈ જાય?
રોજગારીનો. રોજગારી એ મોટો અમારો પ્રશ્ન છે. અમારે એજ્યુકેશન ઓછું હોવાથી થોડાક છોકરાઓ શું કોન્ટ્રાક્ટમાં નોકરી જતા, કોન્ટ્રાક્ટમાં પૂરતો રેટ મળતો ના હોય, મહિનો નોકરી કરે, મહિનો કાઢી મૂકે. કોન્ટ્રાક્ટરની અત્યારે રજાઓ પાડે તો કાઢી બી મૂકતા હોય છે.
શું લાગે છે?
મોદી સાહેબ જ આવવાના છે, બીજેપી જ આવવાની છે. અમારા ગામમાંથી હેમાંગભાઈ જોશીને સાઠથી સિત્તેર ટકા મતદાન કરવાનું છે અને ભારતીય જનતા પાર્ટીને બહુમતીથી આગળ લઈ જવાની છે.
શું નામ આપનું?
ગોહિલ દિલીપસિંહ સનાભાઈ મંત્રી, રામગઢ.
જસપાલસિંહ પઢિયાર આવે છે પ્રચારમાં?
પ્રચારમાં આવે છે.
શું લાગે છે?
ચાલે છે, બંને કોંગ્રેસ પક્ષ, ભાજપ પક્ષ એડી જોડીનું જોર લગાવી રહ્યા છે અને પોતપોતાના કામોના મુદ્દાઓ રજૂ કરે છે. પબ્લિકને મનાવવાની કોશિશ કરી છે. પોતે બહુમતીથી વિજેતા બને એ માટે બંને પક્ષો પોતપોતાના કરેલા કાર્યોની રજૂઆત કરે છે અને લોકોને જણાવે છે કે ભાઈ, ભવિષ્યમાં આ કરીશું અને આ કરવાના છે.
વડોદરા શહેરમાં એવી વાતો થઈ રહી છે કે બંને ઉમેદવાર આયાતી છે.
લોકશાહી છે કે ઉમેદવારો ગમે ત્યાં અને ગમે તે જગ્યા ઉપર પોતાની ઉમેદવારી નોંધાવી, પોતાનો પ્રચાર કરી અને પોતે કરેલા કાર્યોને રજૂઆત કરી અને પોતે જંગી બહુમતીથી વિજેતા થાય એ રીતની રજૂઆત કરીને ગમે તે જગ્યા ઉપર એ લડી શકે છે.
અનગઢ ગામના કયા મુદ્દા રહેશે મતદાન કરવા માટે?
અનગઢ ગામમાં ઘણા મુદ્દાઓ છે, રોજગારીના છે, શિક્ષણના છે અને આ પાણીના પ્રશ્નો છે. જે ચાલુ સરકારે ઘણા બધા પ્રોજેક્ટો મૂકી અને પાણીની સુવિધા કરી છે અને અત્યારે જે જે મુદ્દા તકલીફો પડી રહી છે પબ્લિકને એની રજૂઆત કરી અને સો કોઈ સારી સરકારને આવે અને કાર્યો પૂર્ણ થાય અને સામાજિક પબ્લિકોને બધી સુવિધા મળી રહે એવી સરકારની રચના થશે.
શિક્ષણ અને રોજગારની વાત થઈ રહી છે, શું માનો છો આપ, જરૂરી છે આ મુદ્દાઓ?
શિક્ષણની તો ખૂબ જરૂર છે. અમે ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબને એક રજૂઆત કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આ વિસ્તારની અંદર શિક્ષણનો અભાવ છે, એક કોલેજની જરૂર છે. તો મોદી સરકારે ઘણી યોજનાઓ કરી છે અને શિક્ષણ પ્રત્યે એમને ધ્યાન આપ્યું છે. તો વડોદરામાં અને ખાસ કરીને અનગઢ મહીકાંઠા વિસ્તારમાં અમારી એક માંગણી છે કે ડૉક્ટર હેમાંગભાઈ સાહેબ જ્યારે સાંસદ સભ્ય બને તો શિક્ષણ પ્રત્યે ખાસ ધ્યાન આપે, કારણ કે રોજગારીનો પ્રશ્ન એટલા માટે છે કે અમારા વિસ્તારની અંદર એજ્યુકેશનનો અભાવ છે, એટલે એજ્યુકેશનના હિસાબે રોજગારીના પ્રશ્નો ઊભા થયેલા છે. તો શિક્ષણનું કોલેજ બનાવે તો એ જે રોજગારીના પ્રશ્નો છે એ થોડા ઘણા અંશે, બહુ અંશે એ હલ થઈ શકશે છે, કારણ કે ઘણા એસ્ટેટના શેઠિયાઓ નોકરી આપવા માટે તૈયાર છે, પણ એજ્યુકેશનના અભાવે એ લોકો લાયકાત ઓછી ધરાવતા હોવાથી એ લોકો નોકરી નથી આપી શકતા. એટલે શિક્ષણનો અભાવ છે એ અમારી હેમાંગભાઈ જોશી સાહેબને એક નમ્ર અરજ વિનંતી છે કે તેઓ આ પ્રત્યે પૂરતું ધ્યાન આપી અને મહીકાંઠા વિસ્તારમાં એક સારી કોલેજ આપે એવી અમારી માંગણી છે.
હેમાંગભાઈ આવે પ્રચારમાં અહીં આગળ?
હેમાંગભાઈ આવે છે ને, વાતે ગાતે આવે છે, એમની જોડે સારા એવા સમર્થકો હોય છે. અને અમારું તો એક જ છે કે આદિ વખતે અમે,
હેમાંગભાઈને રજૂઆત કરી આ બાબતે?
હા, અમે ચોક્કસ રજૂઆત કરી છે. એમને અમને ખાતરી પણ આપી છે કે હું જીતીશ એટલે એના પ્રત્યે પૂરતું ધ્યાન આપીશ અને મારા સમયગાળાની અંદર બને તેટલું વહેલું એક કોલેજની રજૂઆત કરીશ, હાઈકમાન્ડમાં બી હું રજૂઆત કરીશ એવું હેમાંગભાઈએ ખાતરી આપી છે. અને અમને આશા છે કે મોદી સાહેબ શિક્ષણ પ્રત્યે જે ધ્યાન આપ્યું છે તો આ વિસ્તારમાં પણ એક કોલેજ આપશે એવું અમને આશા છે, કારણ કે અમે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વખત મુખ્યમંત્રી વડાપ્રધાન બનાવવાના છે, એમાં કોઈ બે મત નથી. કારણ કે મોદી સાહેબના આવ્યા પછી ભારત દેશની જે ગણના થઈ છે વિશ્વમાં, આવનારા બે હજાર સત્યાવીસ પછી જે ભારતને મહાસત્તામાં સ્થાન અપાવવાનું છે તે મોદી સાહેબ જ કરાવશે, એ અમને પૂરેપૂરી ખાતરી છે. આગળના પણ ઘણા નેતાઓ કોંગ્રેસની સરકાર હતી, પણ ભારતની જે પરિસ્થિતિ હતી એના કરતાં એના કરતાં અત્યારે જે ભારતની પરિસ્થિતિ છે એ મોદી સાહેબના પ્રતાપે છે અને અમને મોદી સાહેબ પર પૂરો વિશ્વાસ છે. અમે મોદી સાહેબનો જે નારો છે કે અબકી બાર ચારસો પાર, એમાં એક કમળ તો ઓલરેડી ગુજરાતમાંથી જઈ ચૂક્યું છે અને આ કમળની અમે ખાતરી આપીએ છીએ કે મોદી સાહેબ દિલ્હી સુધી કમળ વડોદરાનું અમે ચોક્કસ જંગી બહુમતીથી પહોંચાડીશું.
શું નામ છે આપ?
વિજયસિંહ ગણપતસિંહ રાહુલજી.
શું લાગે છે આ વખતે?
બીજેપી.
કેમ?
કઈ વિકાસ તમે જોઈ શકો છો, બરાબર? તમને તો ખબર જ છે, ન્યૂઝમાં છે તો, કારણ કે બીજેપી આવ્યા ત્યારથી વિકાસના કાર્યો ઘણા બધા થઈ ગયા છે.
કયા કાર્યો થાય?
ઘણા બધા રોડ રસ્તાથી લઈ, આ થોડી ભૂલ છે હજુ કે ભાઈ રોજગારી, શિક્ષણ, બાકીના વિકાસના રોડ તમે જોઈ શકો છો, આજે બધું જ તમે જોઈ શકો છો.
રોડ રસ્તા જરૂરી છે કે શિક્ષણ રોજગાર જરૂરી છે?
પહેલાં તો રોડ રસ્તા હશે તો જ તમારો વિકાસ થશે, કારણ કે આજે ગમે તે તમારે માલ સામાન પહોંચાડવા માટે રોડની ખાસ જરૂર છે. ત્યારે ગામડામાં તમે જુઓ કે કોઈ જગ્યાએ રોડ નહોતા, એની જગ્યાએ ગામડા ખેતર સુધી રોડ પહોંચી ગયા છે તમામ જગ્યાએ.
શું લાગે છે આ વખતે?
બીજેપી ચારસો પાર.
ચારસો પાર.
હા,
વડોદરા લોકસભા બેઠક પર કોણ જીતશે?
હેમાંગ જોશી, ધર્મેન્દ્રસિંહ વાઘેલા બંને બહુમતી,
કારણ
કારણ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા આજે ઘર ઘર સુધી કોન્ટ્રાક્ટ છે અને વિકાસમાં સારા છે. બાપુના લીધે જ આજે હેમાંગ જોશી પણ જીતી શકશે.
શું લાગે છે કાકા? અરે આવો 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 આવો. શું નામ?
અરે આવો ને અહીં બે મિનિટ.
અર્જુનસિંહ.
શું લાગે છે?
મોદી સરકાર આવશે.
મોદી સરકાર
કેમ મોદી સરકાર?
આ બધા કોમો કરેલો છે, દેખાય છે બધાને.
શું કામ કરે?
આ મને ફાવે રહ્યો.
અરે બોલો, કેમ શરમાવો, કેમ શરમાવો, કેમ?
ઘણા બધા કોમો કર્યા છે, કોને ઘણા બધા કોમો થઈ રહ્યા છે અને
બોલો બોલો બોલો.
હમ આ બધા કોમો થઈ રહ્યો છે, બરોબર છે, એટલે મોદી સરકાર આવશે જ.
થવાના છે બી.
ચારસો પાર
ચારસો પાર.
આવી જશે.
આવી જશે, આવી જશે, આવી જશે ચારસો પાર.
કાકા, શું નામ આપનું?
વખતસિંહ રાઠોડ.
શું લાગે છે?
મોદી સરકાર ફૂલ.
કેમ?
ઘણા બધા કામો કર્યા છે, આજે ઘણાની તકલીફો દૂર કરી છે, વિકાસ કર્યો છે દરેક જગ્યાએ. એમાં નરેન્દ્રભાઈ મોદી જ આગળ ચાલે.
ચાર વિકાસ કાર્યો એવા જે આપને ખૂબ ગમતા હોય મોદીજીએ કરેલા.
બધા જ કાર્ય ગમે છે મોદી.
ચાર ચાર.
ચાર નહીં, બધા જ કાર્ય સારા કરે છે અને બધા જ લોકોને માન્ય છે કે નરેન્દ્રભાઈ મોદી જ આવે.
શું લાગે છે, ચારસો પાર જશે ખરા?
ડેફિનેટલી હંડ્રેડ પર્સન્ટ, કેમ કે મોદીજીનું કામ બોલે છે. દસ વર્ષમાં જે એમને કામ કર્યા છે, જે વર્ષો સુધી પાંચસો વર્ષ સુધી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં અવરોધરૂપ હતા, તેમ છતાં મોદી સાહેબના આવ્યા પછી એ તત્વરે રામલલ્લાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. એટલે ભગવાન અમારા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે એના માટે. પ્લસ ત્રણસો સિત્તેરની કલમ જે કોંગ્રેસ કહેતા હતા કે લોહીની નદીઓ વહેશે, મોદી સાહેબના આવ્યા પછી એમને કોઈ પણ જાતની પરવા કર્યા વગર એક લોહીની ટણકલું બી નથી ઉડ્યું અને ત્રણસો સિત્તેરની કલમ હટાવી છે. એ છે મોદીજીનો પાવર. આ મોદીજીના પાવરના હિસાબે આજે વખતે સોએ સો ટકા ચારસો પારનું સપનું છે એ પૂરું થશે, થશે ને થશે, અને એમાં બધા અમે સહભાગી થવાના છે. અને વડોદરા લોકસભાનું કમળ hundred and ten percent Modi સાહેબને અમે અર્પિત દિલ્હી સુધી કરવાના છે.
VADODARAનું કમળ દિલ્હી સુધી પહોંચાડવાનો દાવો અનગઢ ગામના લોકો કરી રહ્યા છે, પરંતુ આવનાર સમયમાં કોના માથે તાજ ચડે છે તે જોવું રહ્યું. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara. Lok Sabha ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે યુવા મતદારો આ લોકસભા ચૂંટણીને લઈને શું વિચારે છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
ઉજ્જવલ.
શું કરો છો આપ?
સ્ટડી અહીંયા આર્ટ્સમાં છું.
આર્ટ્સમાં.
હા, થર્ડ યરમાં છું.
કયા યરમાં? શું લાગે છે આ વખતે?
આ વખતે તો બીજેપી જ લાગે છે.
કારણ?
કારણ કેમ કે એટલે હિન્દીમાં ચાલશે કે लोग ने मतलब बहुत अच्छा किया है, सब कुछ स्टडी में अच्छा किया है और अ, बाकी सब भी बढ़िया किया है।
क्या मुद्दे हो सकते हैं इस बार?
अ, मुद्दे हो सकते हैं ये जॉब से रिलेटेड। जॉब में भी इस बार ज़्यादा मिला नहीं किनको भी, और मे बी कोविड की वजह से भी बहुत प्रॉब्लम हुए वो सबको लेके। तो जॉब के लिए थोड़ा देखना चाहिए कि जॉब सबको मिले, क्योंकि बहुत सारे अनएम्प्लॉयमेंट है ज़्यादा अभी इसके लिए।
बीजेपी ने इस बार चार सौ पार का नारा लगाया, क्या लगता है आपको?
हो जाएगा, चार सौ पार हो जाएगा, हो जाएगा।
हो जाएगा? आप कहाँ से हो?
સૌરાષ્ટ્ર, જામનગર.
જામનગર.
હમ.
શું નામ બેન આપ?
પ્રિયા.
શું કરો છો?
બીએ કરું છું.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં આજે આ વખતે તો નેતા સારો જ આવવો જોઈએ, જે રીતે દેખવા જઈએ તો, કેમ કે અત્યારે મોંઘવારી વધી રહી છે, પણ પગાર નહીં વધી રહ્યો કોઈનો. મોંઘવારી જેમ વધે છે તો એ રીતે પગાર બી વધવો જોઈએ. અને બીજી વખતે જોવું જોઈએ તે મોંઘવારી જેમ જેમ વધતી જાય છે એમ એમ બધાને નોકરીઓ ઓછી મળતી જાય છે, બધાને વધારે જોબ મળતી છે જ નહીં.
શું લાગે છે, કયા મુદ્દાઓ રહેશે આ ચૂંટણીમાં?
મુદ્દાઓ?
કયા મુદ્દાઓ પર મતદાન કરશે લોકો? શું લાગે, યુવા મતદારો કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશે?
યુવા મુદ્દાઓ મતલબ I don't know.
શું નામ બેન આપ?
સોની.
શું કરો છો આપ?
B A first year.
શું લાગે છે ચૂંટણીમાં આ વખતે?
મોદી.
કારણ?
ग्रोथ बहुत है, इसलिए दिख रहा है, विकास दिख रहा है। थर्ड इकोनॉमिक में आ गई है अपनी कंट्री, तो फिर तो ऑब्वियसली मोदी।
अभी तो फिफ्थ में है।
अ, मतलब आ जाएगी। हाँ, फिफ्थ में है। I think मेरे से कुछ गलती होगी।
क्या लगता है आपको, कौन से मुद्दे पे लोग इस बार वोटिंग करेंगे?
अ, विकास हो रहा है देश का, सबसे बड़ी बात तो यही है, क्योंकि जो कांग्रेस के टाइम पे नहीं हुआ वो मोदी कर रहा है, तो वो बहुत बड़ी चीज़ है। तो इसी मुद्दे पे।
अनएम्प्लॉयमेंट कोई मुद्दा है इस बार?
मुझे नहीं लगता।
लोगों को रोजगार मिल रहा है अच्छे से?
हाँ, मिल रहा है, पर अब हर चीज़ें तो पूरी नहीं हो सकती ना। आप टाइम दो उन्हें, आप उन्हें मौका दो अच्छे से, तो वो ज़रूर रोज़गार भी बढ़ेगा।
पिछले दस साल की बात करें आपने तो पिछले दस साल में ऐसे कौन से विकास के कार्य हुए जो आपको लगता है कि ये अच्छे हुए?
शिक्षा में विकास, शिक्षा में विकास हुए, कृषि में विकास हुआ है, आर्थिक क्षेत्र में विकास हुआ, आर्थिक रोजगार बढ़ा है। हाँ,
और क्या लगता है आपको?
और हाँ, लगता है कि हाँ, बीजेपी हर टाइम की तरह गुजरात में आएगी ही।
चार सौ पार का जो बीजेपी ने नारा दिया है, तो क्या आपको लगता है बीजेपी का वो नारा सफल होगा?
हो सकता है, जैसे उनके कार्य देखने को मिल रहे उस हिसाब से।
कौन से कौन से ऐसे कार्य है जिससे आपको लगता है कि ये इन इन कार्यों की वजह से बीजेपी चार सौ पार हो जाएगा?
शिक्षा के क्षेत्र में बढ़ोतरी हुई है, रोजगार के क्षेत्र में भी देखा जाए तो बढ़ोतरी हुई ही है।
तो कांग्रेस तो बोलती है कि रोजगार ही नहीं मिल रहा है बच्चों को।
तो आ, अब वो सामने वाला जो सामने वाली जो ऑपोजिट पार्टी होगी वो तो सामने वाले के लिए तो ऐसा ही बोलेगी।
आपको लगता है रोजगार मिला है सबको?
हाँ, सबको नहीं मिला है पर मिला है, ऐसा कह सकता है। Thank you.
શું નામ છે મેડમ આપનું?
સોનલ શાહ.
શું કરો છો આપ?
સ્ટુડન્ટ છું, કોલેજ સ્ટુડન્ટ છું.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં?
हम तो वोट देंगे, जो विकास करता है उनको ही देंगे वोट।
किसको देंगे?
अभी वो तो हम नहीं बता सकते, पर जो विकास दिख रहा है हमें उसके हिसाब से वोट देंगे।
कैसा विकास देख रहा है आप?
सब जगह है, each and everything we have to see the विकास। सब जगह विकास दिख रहा है, जैसे रस्त रस्त रास्ते पे देख लो, मंदिर पर देख लो, या फिर रोज इवन रोजगार भी सबको मिल रहा है। अगर जिसको काम करना है उसको तो रोजगारी मिल ही रही है।
महंगाई जैसा कोई मुद्दा है अभी?
अभी महंगाई तो देखो, जैसे मेरे हिसाब से देखा जाए तो महंगाई तो क्या है कि अगर महंगाई बढ़ रही है तो सबकी सैलरी भी तो बढ़ती है। अगर हमें विकास चाहिए तो विकास के लिए भी तो ऐसे तो विकास होगा नहीं, इसके लिए भी पैसे चाहिए। तो फिर अगर बोथ साइड से देखें कि अगर सैलरी इंक्रीज़ हो रही है तो इसके हिसाब से महंगाई बढ़ रही है, तो डजेंट मैटर उसके हिसाब से तो।
यानी इस चुनाव में महंगाई कोई मुद्दा ही नहीं है?
नहीं, मेरे हिसाब से तो नहीं है।
क्या लगता है आपको, बीजेपी चार सौ पार कर पाएगी?
ऑफ कोर्स कर पाएगी।
कौन से मुद्दे होंगे कि इस बार उस मुद्दों पे लोग वोट करेंगे?
डेवलपमेंट, डेवलपमेंट ही मेन मुद्दा है। डेवलपमेंट ही डेवलपमेंट है सब जगह, not even Gujarat, all over India सब जगह है, विकास ही विकास है। और वो आगे होगा, ऐसा नहीं यहीं रुक जाएगा, सब जगह विकास तो दिख रहा है।
वडोदरा में लोग बोल रहे हैं कि पानी की समस्या बहुत ज़्यादा है, उसको लेकर आप क्या कहेंगे?
अभी देखो, पानी की समस्या तो क्या है कि सब उसका जो मिसयूज़ भी बहुत करते हैं। अगर जितना चाहिए, अगर सभी सिविल सिविल मतलब अगर बचाएंगे तो फिर वो मुद्दा ही नहीं रहेगा, पर वो समझते नहीं है। अगर पानी पीना है, ग्लास भर के ले लिया, थोड़ा पिया, बाकी का वेस्ट।
पिछले दस साल में यहाँ के सांसद ने अ, वडोदरा के लिए कौन से कौन से अच्छे काम किए?
कौन कौन से अच्छे काम किए वो तो जैसे मैं पर्टिकुलर तो नहीं बता सकती, पर अगर आप पूरा वडोदरा घूमोगे तो पहले दस साल से पहले और अभी का देखोगे तो आपको फ़र्क दिखाई देगा।
क्या लगता है आपको इस बार वडोदरा में क्या होगा?
वही जो होता है हर बार।
क्या होगा फिर?
अभी वो तो आपको, आप समझदार हो, आप समझ ही जाओगे <laughs> क्या होगा वो तो।
फिर भी क्या लगता है आपको?
देखो, एज अ स्टूडेंट मैं डायरेक्टली तो नहीं बता सकती, बट अभी जब मैंने देख बोला उसके हिसाब से you can understood.
B J P.
Okay, thank you.
બિલકુલથી અ, આપણે અન્ય સ્ટુડન્ટ્સ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે અન્ય વિદ્યાર્થીઓ કોલેજના છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ બેન આપનું?
પ્રાચી દાવડા.
શું કરો છો?
B A psychology M S.
શું લાગે છે આ વખતે ચૂંટણીમાં?
લાઈક આમ એજ્યુકેશન સિસ્ટમના ઉપર વધારે એકચ્યુઅલી કરવું જોઈએ, ધ્યાન દેવું જોઈએ. હજી અપકમિંગ યર્સમાં એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ વધારે.
શું ઇમ્પ્રુવમેન્ટ લાવવું જોઈએ? કઈ મુખ્ય કઈ બાબતોમાં ઇમ્પ્રુવમેન્ટ જરૂરી લાગે છે આપને?
સિટીઝન મેઇન તો જે આખી પબ્લિક છે એમાં અને એજ્યુકેશનમાં અને પછી નાની મોટી જે બી વાતો છે એમાં.
આ ચૂંટણીની અંદર રોજગાર મુદ્દો રહેશે?
સોરી, તમે થોડુંક ઇંગ્લિશમાં બોલો.
એમ્પ્લોયમેન્ટ આ ચૂંટણીનો મુખ્ય મુદ્દો રહેશે? એમ્પ્લોયમેન્ટની સમસ્યા છે દેશમાં?
હા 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 છે.
શું લાગે છે આપ?
એટલે હજી બી ઘણા લોકો છે જે લોકો who are unemployed basically આપણા ઇન્ડિયામાં. સો લાઈક એ એમને વધારે ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ because they also have their life એટલે.
બીજા કયા મુદ્દા રહેશે આ ચૂંટણીની અંદર? શું લાગે છે આપને? આપ વડોદરાના જ છો?
હા.
વડોદરામાં કઈ સમસ્યાઓ એવી છે જે હજુ પણ જેનું નિરાકરણ નથી આવ્યું?
એમ તો એવું એટલું કંઈ ખ્યાલ નથી because આમ હું ભાવનગરથી છું એટલે સો એટલું ખ્યાલ નથી અહીંયા.
ભાવનગરમાં કયા મુદ્દાઓ એવા છે જે હજુ પણ જેનું નિરાકરણ નથી આવ્યું?
ક્લીનલીનેસ અને એન્વાયરમેન્ટ બેસિકલી ત્યાંનું, અને હજી બી there are many places જે હજી સુધી ડેવલપ નથી થઈ. હા.
શું નામ બેન આપનું?
મહેક જયસ્વાલ.
શું કરો છો આપ?
બીએ સાયકોલોજી.
ક્યાંના છો આપ?
બરોડાની જ છું.
શું લાગે છે વડોદરામાં આ વખતે ચૂંટણીમાં શું લાગે છે આપને?
મને તો બીજેપીની હું એમ વધારે તરફ રહું છું અને હું આ વખતે બીજેપીને જ વોટ કરીશ, because Modiji આવ્યા એના પછી ખાસું મને ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું છે.
શું ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું આપને?
એમને સ્ટેચ્યુ ઓફ યુનિટીનું પણ વધારે કર્યું અને બહુ બધું એમને અહીંયા તો બહુ બધું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે, બહુ બધું.
આપ યુવા છો તો યુવાના કયા મુદ્દાઓ એવા છે જે આપને મોદીજીએ કર્યા હોય, સારા કાર્યો એ આપને ગમ્યા હોય?
મોદીજીએ ફોર એક્ઝામ્પલ અત્યારે તમે બે ડિગ્રી કરી શકશો સાથે, એ એક વસ્તુ લાવી છે એ મને ગમી કે મને અત્યારે ડિપ્લોમા પણ કરવું છે, હું કથકમાં કરી રહી છું ને અત્યારે અહીંથી બીએ સાયકોલોજી પણ કરું છું, તો એ મને વધારે એમ સારું લાગ્યું, એ બેનિફિટ છે મારા માટે કે મને બે ડિગ્રી મળશે સાથે એમ, ડિપ્લોમાની પણ અને બેચલર્સની પણ.
એજ્યુકેશનમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ જરૂરી લાગી રહ્યું છે આપને?
હા, એટલે મને એવું લાગી રહ્યું છે કે ફોર એક્ઝામ્પલ આજકાલ લોકો અબ્રોડ જાય છે ફાઇનાન્શિયલી ઇન્ડિપેન્ડન્ટ થવા, તો પછી એ અહીંયા પણ જે રીતે જોબ્સ નથી તો એ લોકો વધારે એમાં કરી શકે છે કે જોબ્સ હમણાં અનએમ્પ્લોયમેન્ટ વધારે છે, એટલે એટીન પ્લસ તો છે, ખાસા યુવા તો બહુ જ છે ઇન્ડિયામાં, તો એ લોકો કરે તો વધારે સારું રહેશે.
શું કરવું જોઈએ જોબ માટે સરકારે? શું આપ આપનું શું માનવું છે કે આ થવું જોઈએ જેનાથી જે યુવાઓ હોય જે અહીં ભણીને બહાર નીકળે એમને તાત્કાલિક જોબ મળી જાય, એવું કઈ વ્યવસ્થા કરવી જોઈએ સરકારે?
ઓર્ગેનાઇઝેશન ઓર્ગેનાઇઝેશન્સ ખોલવા જોઈએ, ફોર એક્ઝામ્પલ ઇન્ટર્નશિપ્સ જે પણ એ ફિલ્ડમાં એ લોકો છે તો વધારે ઓર્ગેનાઇઝેશન્સ ખોલીને ઇન્ટર્નશિપ્સ આપી શકે છે કે એમને લર્નિંગ પણ મળે ને કંઈ એટલું ખાસ મોટું નહીં પણ બેઝિક જે મળે એમ અર્નિંગ, તો એ લોકોની પોકેટ મની કેવી રીતે સેટ થઈ શકે એવી રીતે.
બિલકુલથી, તો વડોદરાના યુવા મતદારો જે છે તેઓ શિક્ષણ હોય કે પછી રોજગારની વાત હોય તે તમામ સમસ્યાઓની વાત કરી રહ્યા છે કે આ કેટલાક મુદ્દાઓ જે છે તેમાં ચોક્કસથી ઇમ્પ્રુવમેન્ટ આવવું બિલકુલથી જરૂરી છે. ત્યારે આગામી સમયમાં હવે યુવાઓ કઈ તરફ ઝૂકે છે તે જોવું રહ્યું. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.